પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે આવેલા રાધારાણી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની 5 વર્ષની બાળકીને તેમની જ બિલ્ડિંગની બાજુમાં રહેતા અનેક નરાધામે બદઇરાદે લઈ જઈ ઘરથી 1 કિલોમીટર દૂર આવેલ એક શેરડીના ખેતરમાં શેડા પર આંબાના ઝાડ નીચે અદમ્ય કૃત્ય કરવાનો પ્રયત્ન કર્યો અને હત્યા કરી નાખી હોવાનો ચોંકાવનારો કિસ્સો બહાર આવતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે વરેલી ગાર્ડનની પાછળ ભાગે આવેલા રાધા રાણી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની એક ફેક્ટરીમાં પર પ્રાંતીય શ્રમજીવી પરિવાર બે બાળકીઓ સાથે રહે છે, જેમની મોટી દીકરી 5 વર્ષ અને 2 મહિનાની હોય અને રવિવારના રોજ સવારે 9 વાગ્યાના અરસામાં રૂમમાં નીચે રમતી હતી ત્યારે ગુમ થઈ ગઈ હતી. આ અંગે બાળકીની માતાએ તેના પિતાને જાણ કરી, જેથી આજુબાજુના તપાસ કરતા જાણવા મળ્યું કે બાજુમાં રહેતા ગણપતલાલ ચંદ્રપ્રકાશે લઈ જતો હતો અને અંગેની જાણ થતાં પરિવાર તાત્કાલિક કડોદરા પોલીસ સ્ટેશનમાં પહોંચ્યું હતું. પોલીસને જાણ થતાં જ પોલીસે સ્થળ પર પહોંચી સીસીટીવી ફૂટેજ તપાસ કરી હતી, જેમાં યુવક બાળકીને લઈને જતા નજરે પડ્યો હતો, જેના આધારે પોલીસે શોધખોળ કરતા ગુમ થયાના સ્થળથી 1 કિલોમીટર દૂર નહેરમાં ગણપત નહાતો હતો ત્યારે પોલીસે તેને પકડી લીધો હતો અને ત્યારબાદ ઉલટ તપાસ કરતા તેણે બાળકીની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે આરોપીની સાથે રાખી તપાસ કરતા વાંકાનેડા ગામની સીમમાં ચલથાણ સુગરના પેસમેન્ટ પ્લાન્ટ તરફ જતા રસ્તા પર મુકેશસિંહ હમીરસિંહ રાણાના ખેતરમાંથી આંબાના ઝાડ નીચે બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. નરાધામે બાળકીના મોઢા ઉપર પથ્થર મારી હત્યા કરી નાખી હોવાનું બહાર આવ્યું છે. બાળકી તાબે ન થતા નરાધામે હત્યા કરી હોવાની શક્યતા છે. પોલીસે હાલ ગુનો નોંધી ફોરેન્સિક પીએમ માટેની તજવીજ હાથ ધરી છે. Bureau report, Janadesh news. Reporter Krishna Soni, Janadesh news, Kadodara.